તો Ahmedabadમાં વરસાદ પડતા પાણી ભરાવાની સમસ્યા પણ શરૂ થઈ ગઈ છે. અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં પાણી ભરાયા છે. સીએન વિદ્યાલય પાસે પાણી ભરાયા છે. જરીકમથા વરસાદમાં પણ આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે. આપ જોઈ રહ્યા છો, આ વિસ્તારમાં પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
માત્ર 15થી 20 મિનિટનો એક ધાર્યો વરસાદ અને સ્માર્ટ સિટીમાં Ahmedabadમાં જે પ્રમાણે પાણી ભરાયેલા જોવા મળે છે તે તંત્રની જે વરસાદી પાણીના નિકાલ માટેની સિસ્ટમ છે તેની સામે પ્રશ્નાર્થ ખડા કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, હાલમાં શહેરનો પોશ ગણાતો સીએન આંબાવાડી સર્કલ તરીકે ઓળખાતો આ વિસ્તાર છે. લગભગ 20 મિનિટ સુધી એક ધાર્યો એક તીવ્રતા સાથેનો વરસાદ વરસ્યો, પરંતુ તે બાદ કેટલા મોટા પ્રમાણમાં પાણી ભરાઈ ગયા છે અને જાણે માર્ગની ઉપર નદી વહી રહી હોય તેવું લાગી રહ્યું છે અને તેના જ કારણે વિવિધ જે વાહન ચાલકો છે તેમને આ પાણીમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે. કાર ચાલક હોય, ટુ વ્હીલર ચાલક હોય, રિક્ષા ચાલક હોય અને પરિણામે આજ પાણીના ભરાવાના કારણે તેમના વાહનો પણ બંધ થઈ ગયા છે. એટલે જાણે કે અમદાવાદ શહેરની પ્રજા પણ આ પરિસ્થિતિના કારણે ટેવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દર વર્ષે જે પ્રમાણેનો વરસાદ આવે છે, અતિ ભારે વરસાદ લાંબા સમય સુધી હોય તો સમજી શકાય છે, પરંતુ આજે માત્ર 20 મિનિટનો એક ધારો વરસાદ પડ્યો અને શહેરમાં આ સ્થિતિ સર્જાઈ છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી.